મારું હારું તાપ બહુ દેખાય છે અને ખેતરમાં બહુ કામ છે. હવે શું કરવું મારે? મારો બેટો, મારો મોટો ભાઈ કામ કરતો નહીં અને મારે બેઠો ભાગ આલવો પડે છે. શું કરવાનું હવે?
મારો બેટો અશોકભાઈ કામ કરતા હોય એવું લાગે છે. રામ રામ અશોકભાઈ.
રામ રામ.
શું કરો છો?
આ ખેતરમાં શું કામ હોય? કામ કરીએ છે, જખ મરાઈએ છે.
મારો બેટો તમારી જોડે વાત કરવી જ બેકાર છે.
કેવા કેવા માણસ આવે છે, ખેતરમાં કામ કરીએ એ નહીં દેખાતું.
ભલે પધાર મારા મનના સમાન સંત, તમને નમીએ પૂરા પ્યામતી રે. મારવો ડમરો ગળતો નો યાર, સંતને કોઠો મસોવા રાવીએ. ઓહો, શું ભજન ગાવાની મજા આવે છે.
ઓહો, કેવો જમાનો આવ્યો છે, ભયો ભયો વાળા છે. અને પેલો આજકાલનો અશોક ગયો, મને જેવું ને તેવું બોલી ગયો.
આજકાલના છોકરાને શી ખબર પડે?
શું શંકર કાકા, તમે ભજન ગા ગા કરો છો?
એટલે શું થયું લ્યા?
તમારે ભયો તો બોલે જેવું રવા જ નથી દીધું. તમે આખી જિંદગી ભજન જ ગયા કરશો અને પેલો તમારો નાનો ભાઈ આખી જિંદગી ખેતરો ખેડાશે.
તું ક્યાં શું માગું છું મને?
એટલે તમને કયે દાડે લાઈન આલ્યું ઘરમાં? આ તો મેં તમને દેખાતું હતું એવું કહ્યું, બાકી તમે જાણો અને તમારો રોમ જાણે.
પેલો ભાઈ મને કહીને ગયો તે વાત સાચી છે. મને કેટલા વર્ષથી મને ભાગ નહીં હાલતો, તારે મારે પાસે જવું પડશે. આજે પીવું જ પડશે આજે. ચોગા છો પડ્યા એ ચોગા છો કે આજે મારા જમીનમાં ભાગ લેવાનો હોય. આજે જમીન આજે મારા ભાગ લેવાનો છે.
અરે અશોકા, મારો ભાગ આપી દે યાર. હા, મારો.
એટલે આ મારો ભાઈ ફરતી પીને આવી ગયો, એને સજ્જે શરમ નહીં આવતી. અહીં ત્રીજે ને ત્રીજે દાળ ભાગ લેવા ટપકી પડા.
અરે મારી જમીનનો ભાગ લેવાનો નહીં આવતો લ્યા. હા, જમીનના પૈસા બી આલ દેજો. હા, અરે ભાઈ, જમીનના પૈસા પર મારે સાંગો લાવવાનું, મારે બીડીઓ લાવવાની, મારે ખાવા પીવાનું ના પડે.
શાની જમીન માંગો? હા, શાના પૈસા માંગો? શાના પૈસા માંગો? હા, શાના પૈસા માંગો?
એટલે પૈસા તું મને આલ દેજે.
શાના પૈસા માંગો?
મારી જમીન તું છેલ્લે લેજે, મારી જમીન તું છેલ્લી દે લ્યા.
શાના પૈસા માંગો? શાના મજૂરી કરવા આવ્યો તું?
હા, મારી જમીન તું છેલ્લી દે, મારી જમીન તું છેલ્લી.
મેં આ મંદિર કમારે, હા, તે મને ધક્કો મારે.
અલે અલે, શું લે આ બધું? લે, ઉઠો તો લે. અલે અલે, શું લે?
લે ઓય,
અલે શું લે આ બધું? શું લે? બોલાવ લે, લે બોલાવ. શું લે આ બધું? આ બધું?
અરે ભાઈ, જમીનની વાત છે બધી યાર. અરે જમીનની વાત છે બધી છે આજે યાર.
અલે હાલ દે છે લે. અલે અશોક, અશોક તું ક્યાં છે?
હા,
અલે અશોક ક્યાં છે? અલે અશોક, અલે શું લે આ બધું?
અરે હા, એ જમીનની વાત છે બધી.
અરે પેલા અલે મેલો માથા કુટો બધું બોલ. હટ.
એ જમીનની વાત છે બધી યાર.
અરે શું લે અશોક? આ શંકર શું હે? તમે ગયડા થઈને ભલા મોણા.
અરે આપણે અમારી જમીન લોડીઓ બધી યાર.
અલે પણ હાલ દે છે તમારે શું માથા?
ના, શાના પૈસા? મને જમીનમાં શાના ભાગ માંગે?
અરે પણ
પૈસા
અલે અશોકભાઈ,
મને
માંગે મારે.
આ બે ભાઈ ભાઈ સમજી જાઓ.
પૈસા આપે તો હું ખાઉં ને ભાઈ.
મારા જમીનના પૈસા
હા, અરે આપણે
અલે પણ બે ભાઈ ભાઈ સમજી
નહીં જતી છે.
પણ આ બેવામાં હું શું કરું તારે?
જાઓ ને. હાલ તો હેડો, પાંચ માણસ ભેગા થઈને આપણે ઓન કંઈ કરીશું, બરાબર?
હા, સારું સારું.